માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ રહીજો, કારણ કે જિંદગી છે એક પતંગના દોરા જેવી છે, ક્યારે કટ થઈ જાય તેનું નક્કી નથી હોતું મિત્રો. અને આપણે આવી ગયા છીએ શૂટિંગ ઉતારવા મિત્રો. વરરાજાનું શૂટિંગ ચાલુ છે મિત્રો. આપણે આવી ગયા છીએ વાડીમાં, જે ફાર્મ હાઉસ છે નાનું એવું, ત્યાં આવ્યા છીએ. તો વિડીયોમાં બને રહેજો, હું તમને જે શૂટિંગનું ચાલી રહ્યું છે તે તો બતાવીશ. મિત્રો, આપણે જે વરરાજાનું શૂટિંગ ચાલુ છે ત્યાં હું તમને લઈ જઈશ અને વરરાજાનું શૂટિંગ કઈ રીતના કરે છે તે મિત્રો બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો.
બીજી ડાળ કે તોડ નાખ.
મિત્રો, તમે જોઈ શકો છો વરરાજાના ભાઈબંધો બધા મોજ કરી રહ્યા છે ગાડીઓ ચલાવીને. ના, અમારા વરરાજા જઈ રહ્યા છે. તો આપણે વરરાજાની મિત્રો જે એક લુક હોય છે, રેલગાડી બનાવી છે, તે હું તમને બતાવીશ. કેમેરામેન શૂટિંગ ઉતારી રહ્યા છે. વરરાજાનું શૂટિંગ કરવા આવ્યા હતા. તમે જોઈ શકો છો મારી પાછળ વરરાજાનું શૂટિંગ ચાલુ છે. વરરાજાની જે બીજી ટીમની ટીમ છે તેમની કોટેડું ચાલુ છે, તો તમને બતાવીશ. તમે વરરાજાની કોટેડું ચાલુ છે અને કેમેરામેન શૂટિંગ ઉતારી રહ્યા છે. જોરદાર બજરંગદાસ બાપાની જગ્યા છે મિત્રો. અહીંયા બજરંગદાસ બાપાની જગ્યા છે અને જોરદાર જગ્યા આવેલી છે મિત્રો. ધોળકા તાલુકાનું કૌકા ગામ આવેલું છે, ત્યાં જોરદાર જગ્યા છે. બજરંગદાસ બાપાનું મિની બગદાણા કહેવાય. તો આપણે બજરંગદાસ બાપાના દર્શન પણ કરી લઈએ, તો વિડીયોમાં બન્યા રહેજો. રામની મઢીમાં વરરાજાનું શૂટિંગ ચાલુ છે મિત્રો. તો તમે જોઈ શકો છો અહીંયા વરરાજાનું શૂટિંગ ચાલુ છે. બજરંગદાસ બાપાની મઢી જોરદાર જગ્યા છે. મિત્રો, આપણે વરરાજાનું શૂટિંગનું કામકાજ પૂરું થઈ ગયું છે. હવે આપણે જઈશું ઘર બાજુ. જ્યાં આપણા મિત્ર છે લખાભાઈ, તેમને વિડીયો શૂટિંગનો મિત્રો ચાલુ છે. તમારે ઓર્ડર દેવા હોય તો દઈ શકો છો. એમ એસ સ્ટુડિયો છે અને આપણે ડિસ્ક્રિપ્શનમાં નીચે લિંક આપેલી છે, તો કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો. જય માતાજી. આ હતો આપણો વિડીયો અને વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીં આપણે વિડીયોને પૂરો કરીએ. જય માતાજી, જય મા મોગલ.